નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, કહેવાય છે કે સૃષ્ટિના સહારક શિવજીને ત્રણ મુખ્ય દેવોમાંના એક દેવ માનવામાં આવ્યા છે. અન્ય દેવોની જેમ ભગવાન શિવને માત્ર મૂર્તિ કે ફોટા સ્વરૂપે જ નહીં પૂજતા, તેમનું પૂજન લિંગ સ્વરૂપે પણ કરવામાં આવે છે. અને આપણે ત્યાં બાર જ્યોતિર્લિંગ પણ છે કે જેમનું આપણે પૂજન કરીએ છીએ અને જેમના દર્શન કરવા માત્રથી મોક્ષ મળી જાય છે એવી માન્યતા છે. તો આજના આ વિડીયોમાં આપણે સ્કંદ પુરાણમાં કહેલું ભગવાન વૃષભદેવજી દ્વારા રચેલું શિવ કવચનો પાઠ સાંભળવાના છીએ. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ આ કવચ ધારણ કરે છે અને ધારણ ન કરે અને માત્ર સાંભળે છે તો તેને જાણીએ અજાણીએ થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. તેના ઉપર આવતી પીડા ભગવાન શિવ હરી લે છે તથા તેની આધિ વ્યાધિ ઉપાધિ દરેક નાશ કરે છે તથા તે વ્યક્તિને લાંબુ નિરોગી જીવન પણ પ્રાપ્ત થાય છે અને ભગવાન શિવ હંમેશા તેનું રક્ષણ કરે છે. તો આવો આવો ચમત્કારિક અને શક્તિશાળી એવો ભગવાન શિવનો કવચનો પાઠ કરીએ. આમ તો આ કવચ સંસ્કૃતમાં લખાયેલું છે, પરંતુ આપ સૌ લોકોને સમજાય કે આ શિવ કવચમાં શું કહેલું છે એના માટે આપણે આ પાઠ ગુજરાતીમાં સરળ ભાષામાં કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને આપ સૌ લોકો પણ મારી સાથે આ શિવ કવચનો પાઠ કરજો. અથ shiv kavach stotra. ઋષભદેવજી કહે છે કે વિશ્વવ્યાધિ દેવ એવા મહાદેવને વંદન કરીને મનુષ્યનું સર્વ પ્રકારે રક્ષણ કરનાર આ શિવ કવચ હું તમને કહું છું. આ કવચ સ્થાન શુદ્ધ કરી દર્ભ, ઊન કે કોઈ વસ્ત્ર પાથરીને તેના ઉપર બેસીને ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને હૃદયમાં બિરાજેલા ઇન્દ્રિયોથી પર સૂક્ષ્મ અંત વિનાના આ ભગવાન શંકરનું ધ્યાન કરવું જોઈએ. કર્મબંધનને દૂર કરનાર ઓમ નમઃ શિવાય મંત્રથી ન્યાસથી મનને શાંત કરનાર અને સંસારરૂપી કૂવામાં પડેલ મારી રક્ષા કરો. મંત્ર વડે મારા પાપોને દૂર કરો. હે વિશ્વમૂર્તિ, જ્યોતિર્મય આનંદન, ચિદાનંદ આત્મા, અણુથી પણ અણુ, વિશાળ શક્તિવાળા હે શંકર ભગવાન, મારી રક્ષા કરો. હે પૃથ્વી સ્વરૂપે વિશ્વને ધારણ કરનાર કે જે અષ્ટમૂર્તિ છે તે મારું ભૂમિ અને જળથી રક્ષણ કરો. જે કલ્પના અંતે સગળા ભુવનોને બાળીને લીલાઓ કરતા નૃત્ય કરે છે તે લાવાગ્નિ અને વાયુના આદિના ભયથી તથા સંતાપોથી મારી રક્ષા કરો.
જળહળતી જ્યોતિને સુવર્ણ જેવી કાંતિવાળા વિદ્યા વરદાન અભય કુઠારને બાહુમાં ધારણ કરનાર ચતુર્મુખ તત્પુરુષ ત્રિનેત્ર એવા ભગવાન શિવ મારી સર્વત્ર રક્ષા કરો. કુઠાર, વેદ, અંકુશ, પાસ, ત્રિશૂલ, કપાલ, ડમરુ, રુદ્રાક્ષ અને સમસ્ત ગુણોને ધારણ કરનાર ચતુર્મુખ નીલકાંતિવાળા ત્રિનેત્રી અઘોર શિવજી દક્ષિણ દિશામાં મારી નિત્ય રક્ષા કરો. મોગરો, ચંદન, સ્ફટિક જેવી શ્વેત કાંતિવાળા વેદ, રુદ્રાક્ષમાળા, વરદ અભયને ધારણ કરનાર તેમજ ચતુર્મુખ તુરંત પ્રગટ થનાર ત્રિનેત્ર શિવજી પશ્ચિમ દિશામાં મારી રક્ષા કરો. વરદાન, રુદ્રાક્ષમાળા, અભય ડમરૂને બાહુમાં ધારણ કરનાર કમલતંતુ સમાન ઉજળા ચતુર્મુખ વામદેવ શિવજી ઉત્તર દિશામાં મારી રક્ષા કરો. વેદ, ઈષ્ટ, અભય, અંકુશ, પાસ, ડમરૂ, કપાલ, રુદ્રાક્ષમાળા તેમજ ત્રિશૂલને ધારણ કરનાર પંચમુખી શિવજી ઊંચે રહેલા મારું રક્ષણ કરો. હે ચંદ્રમૌલી, હે નીલકંઠ, મારા મસ્તકનું, ભાલનેત્રનું, કપાળનું, નેત્રોનું, કાનોનું, ગાલનું, મુખનું, જીભનું, કંઠનું, બાહુનું, ખભાનું, વક્ષસ્થળનું, ઉદરનું, નાભીનું, કેડનું, સાથળનું, જાંઘનું અને ચરણોનું આદિ મારા સર્વે અંગોનું રક્ષણ કરો. હે મહેશ્વર, દિવસના પહેલા પ્રહરમાં, વામન બીજા પ્રહરમાં, ત્રિલોચન ત્રીજા પ્રહરમાં, વૃષભધ્વજ ચોથા પ્રહરમાં તેમજ હે શશિશેખર રાત્રિના પહેલા પ્રહરમાં, ગંગાધર બીજા પ્રહરમાં, ગૌરીપતિ રાત્રિ પૂરી થતી વખતે અને મૃત્યુંજય મારી સર્વે કાળમાં રક્ષા કરો. ભગવાન શંકર ઘરમાં, સ્થાણુ શંકર બહાર, પશુપતિ ઉંબરામાં, સદાશિવ ચારે બાજુથી, ભુવનેશ્વર ઊભેલા, પ્રથમ પતિ ચાલતા, વેદાંત જ્ઞાતા બેઠેલા, અવિનાશી સૂતેલી અવસ્થામાં તેમજ નીલકંઠ માર્ગમાં, ત્રિપુરારી પર્વત ઉપર, ઉદાર શક્તિ શંકર અરણ્યવાસથી તથા વીરભદ્ર શત્રુઓથી અને મહાભયથી અમારી રક્ષા કરો. હે ભગવાન શિવ, ફરસીની ધારથી આતતાઈઓને, પાયદળ, અશ્વદળ, ગજદળ આદિ હજારો લાખો કરોડો અક્ષરોહિણી સેનાઓને હણી નાખો. ત્રિશુલથી ચોરોને અને ધનુષથી સિંહ, રીંછ, વરુ આદિ હિંસક પ્રાણીઓને ત્રાસ આપો. ઉપરાંત મારા ખરાબ સ્વપ્નો, ખરાબ શુકનો, દરિદ્રતા, મનની દુષ્ટતા, દુર્વ્યસન, અપયસ, ઉત્પાદ, તાવ, જહેર વગેરેથી થતી પીડા વ્યાધિનો નાશ કરો.
શિવ સહસ્ત્ર અક્ષર મંત્ર ઓમ નમો ભગવતે સદાશિવાય સકલ તત્વ આત્મકાય સર્વમંત્ર સ્વરૂપાય સર્વયંત્ર અધિષ્ઠાતાય સર્વતત્વ વિદુરાય બ્રહ્મરુદ્ર અવતારિણી નીલકંઠાય પાર્વતી મનોહર પ્રિયાય સોમસૂર્ય અગ્નિલોચનાય ભસ્મ લગાડેલ વિગ્રહાય મહામણિ મુકુટ હારિણી માણિક્ય ભૂષણાય સૃષ્ટિ સ્થિતિ પ્રલયકાળ રૌદ્ર તારાય યક્ષા વંશકાળ મહાકાય ભેદનાય મૂળ આધાર એક નીલિયાય તત્વ અતીતાય ગંગાધરાય શિવજી સર્વદેવાધિદેવાય સદાસ્ત્રયાય, એટલે કે એક હજાર અક્ષરનો શિવજીનો આ મંત્ર છે. એવા ભગવાન સદાશિવને નમસ્કાર છે. જે તત્વરૂપ મંત્ર સ્વરૂપ યંત્રમાં રહેલા તંત્ર સ્વરૂપ સઘળા તત્વોથી દૂર છે. બ્રહ્મરુદ્રના અવતાર નીલકંઠ વર્ણવાળા પાર્વતી દેવીના મનને હરનાર એવા પ્રિય ચંદ્ર સૂર્ય અગ્નિરૂપ નેત્રવાળા ભસ્મ લગાડેલા મણીઓથી જડિત મુકુટવાળા માણેકનું આભૂષણ પહેરેલા રૌદ્ર સ્વરૂપવાળા દક્ષ યજ્ઞનો ધ્વંસ કરનારા મહાકાલને ભેદનાર ચંદ્રના અધિષ્ઠાતા તત્વથી અતીત ગંગાજી ધારણ કરનાર દેવોના દેવ ઐશ્વર્ય યશ લક્ષ્મી જ્ઞાન અને વૈરાગ્યના આશ્રયદાતા છે. વેદાંત જેમનો ક્ષાર છે, ધર્મ અર્થ જેમનું સાધન છે, તે કરોડ બ્રહ્માંડના નાયક છે. અનંત, વાસુકી, કર્કોટક, શાંગ, પદ્મ, મહાપદ્મ, નાગકુળને જેમના આભૂષણ રૂપે ધારણ કરેલા છે. પ્રણવ સ્વરૂપ ચિત્તરૂપી આકાશવાળા, આકાશ દિશાઓના સ્વરૂપવાળા, ગ્રહો નક્ષત્ર રૂપી માળાવાળા, બધી કળાઓના જાણકાર, નિષ્કલંક, બધા ભુવનોના એકમાત્ર કર્તા, એકમાત્ર રક્ષક સંહારક શિવ છે. સકલ લોકના ગુરુ એકમાત્ર સાક્ષી, ગુહ્ય જ્ઞાન, વેદાંતના પારગામી, વરદાનદાતા, કલ્યાણ કરતા શિવ છે, જેમના મસ્તકે ચંદ્ર શોભે છે. શાશ્વત નિવાસવાળા, નિરાભય, નિરાભાસ, નિર્મળ, નિર્લોક, નિર્મુખ, નિરાભિમાની, નિશ્ચિંત, નિરઅહંકારી, સ્થિર, નિષ્કલંક, નિર્ગુણ, નિષ્કામ, ઉપદ્રવરહિત, આતંકરહિત, સંપૂર્ણ સનાતન, નિષ્કારણ, નિષ્પ્રપંચ, નિષ્વંગ, નિહદ્વદ, નિરાધાર, નિરોગી, નિષ્કાંત, નિષ્પાપ, નિર્ભય, નિર્વિકલ્પ, નિર્ભેદ, નિષ્ક્રિય, અનુપમે અસંશય નિરંજન, નિત્ય, શુદ્ધબુદ્ધ પરિપૂર્ણ, સચ્ચિદાનંદ, અદ્વિતીય, શાંતરૂપ, તેજરૂપ, તેજોમય છે.
હે રુદ્ર, આપનું જય થાવ. હે મહાકાય, હે મહાભૈરવ, હે કાલ ભૈરવ, હે કલ્પાંત ભૈરવ, આદિ ખોપરીઓની માળા પહેરનાર, ખડવાંગ ઢાલ, તલવાર, પાશ, અંકુશ અને ડમરૂને ધારણ કરનાર, ત્રિશૂળ, ધનુષ, બાણ, ગદા, શક્તિ, ભીંડીપાલ, તોમર, પરિઘ, પુષુંડી, શતાગ્નિ, ચક્ર આદિ આયુધોને ધારણ કરનાર, ભયંકર ભુજાઓવાળા, હજાર મુખવાળા, દાઢોથી વિકરાળ મુખવાળા, ભયંકર અટ્ટહાસ્યથી બ્રહ્માંડને ધુજાવનાર, સર્વરૂપી કુંડલોવાળા, ગજચર્મ પહેરનાર, મૃત્યુંજય, ત્રંબકમ, ત્રિપુરાંતક, વિશ્વરૂપ, વિરૂપાક્ષ, વિશ્વેશ્વર, વૃષભ વાહનવાળા, બધી બાજુ મુખવાળા, મારું ચારેય બાજુઓથી રક્ષા કરો. હે મહામૃત્યુંજય, મહામૃત્યુના આકસ્મિક ભયને ભસ્મ કરો, ચોરના ભયને નાશ કરો, ઝેરી સર્પના ભયને સમાવો, ચોરોને મારો, શત્રુઓને ઉખાડો, ત્રિશુલથી છેદી, કુહાડીથી ચીરી, તલવારથી કાપો, ખડવાંગથી મારો, સાંબેલાથી કચરી નાખો, બાણોથી વીંધી નાખો, રાક્ષસોને ભય આપો, ભૂતોને નશાડો, કુષ્માંડ, વેતાળ, મારીચ, બ્રહ્મ રાક્ષસને ત્રાસ આપો. હે શિવજી, મને નિર્ભય કરો, આશ્વાસન આપો, નરકના ભયથી મારો ઉદ્ધાર કરો, મને જીવ આપો, ભૂખ તરસથી બચાવો, દુખીને આનંદ આપો, શિવ કવચથી મને ઢાંકી દો. હે મૃત્યુંજય, હે ત્રંબકમ, હે સદાશિવ, આપને મારા વારંવાર નમસ્કાર છે. ભગવાન ઋષભદેવજી આગળ કહે છે કે મેં વરદાન આપનાર શિવ કવચ આપને કહ્યું, તે વિઘ્નોને દૂર કરનાર હોય કે જે મનુષ્ય માટે રહસ્યરૂપ છે. જે મનુષ્ય આ કવચનો પાઠ નિત્ય કરે છે અને સોમવાર તેમજ શ્રાવણ મહિનામાં જે કોઈ ભક્ત આ પાઠ કરે છે અથવા તો લખીને પોતાના ગળામાં ધારણ કરે છે તેને કોઈ પણ ભય રહેતો નથી. અલ્પાયુષી હોય તેને લાંબુ આયુષ્ય મળે છે, દરિદ્રતા દૂર થાય છે, માંગલિક પદાર્થ મળે છે. તે મહાપાપ તેમજ અન્ય કેટલાય અજાણ્યે થયેલા પાપોથી મુક્ત થાય છે અને મૃત્યુ બાદ અંતમાં મોક્ષને પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે બ્રહ્મોત્તરખંડ શ્રી શિવ કવચ અર્થ સહિત સંપૂર્ણમ. તો બોલીએ શંકર ભગવાન કી જય.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન શિવનો શક્તિશાળી એવો શિવ કવચનો પાઠ કર્યો કે જેને સાંભળવા માત્રથી ભગવાન શિવ આપણું હંમેશને માટે દરેક જગ્યાએ, દરેક સ્થાને, દરેક સ્થળે, દરેક સમયે રક્ષા કરે છે. આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ અમારી સાથે આ શિવ કવચનો પાઠ કર્યો હશે, સાંભળ્યો હશે અને નિત્ય સાંભળતા રહેશો. તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે, સાંભળતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રોને પણ આ વિડીયો જરૂર મોકલજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.